વલસાડ ડાંગ લોકસભા બેઠક પર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. મતદાન મથકો પર મતદારોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ પરિવાર સાથે મત આપ્યો હતો. નાણામંત્રી આ વખતે પણ વલસાડ બેઠક પર ભાજપના ઉમેદવાર જંગી લીડથી જીતે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને વધુમાં વધુ લોકોને મતદાન મથક ઉપર આવી અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરે તેવી નાણામંત્રી અપીલ પણ કરી હતી.
વર્ષોથી કહેવાય છે કે વલસાડ સીટ જે જીતે એની સરકાર બને છે અને એ લોકવાયકા હંમેશા સાચી જ પડી છે. ત્યારે 2014, 2019માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જે પ્રચંડ બહુમતી મળેલ હતી અને આ વખતના શિક્ષિત અને યુવા ઉમેદવાર ધવલ પટેલને પણ ભવ્ય વિજય મળવા તરફ જઈ રહ્યો છે. અને માનનીય વડાપ્રધાન શ્રી મોદીજીની વિકાસ સંકલ્પ યાત્રા જે ભારતને એની ઊંચાઈએ લઈ જવાનો એક સંકલ્પ છે એ ચોક્કસ રીતે પૂર્ણ થશે. અને સાથે સાથે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ સરકારે જે વિકાસના કામો કર્યા છે, કેન્દ્ર સરકારે વિકાસના કામો કર્યા છે, એને લઈને સમગ્ર ગુજરાતમાં એક ઉત્સાહનું મોજું છે અને દરેક મતદાર પોતાના મતદાનનો ઉપયોગ કરવા માટે થનગની રહ્યા છે.